નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજ રોજ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જેને લઈને સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને જે સ્થાનિકો છે તેઓને દ્વારા સોસાયટીના રહીશો જીબીની કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા સિટી કાર્યપાલક ઇજનેર સામે રજૂઆત કરવામાં આવી હતી અને તેઓએ સ્માર્ટ મીટર પાછા લઈ જવા માટેની લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે. વાત કરીએ સમગ્ર ઘટનાની તો નવસારી શહેરના પૂર્વ વિભાગમાં આવેલા એટલે કે જલાલપુર વિસ્તારના ચોકલેટ હાઉસ સોસાયટીના રહીશોએ સ્માર્ટ મીટર લગાવવા આવતા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ સામે તેઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો, પરંતુ કર્મચારીઓએ ઓફિસમાંથી ઓર્ડર ઓર્ડર હોવાનું કહી અને તેમને સ્માર્ટ મીટર લગાવવાનો શરૂઆત કરી હતી, જેથી કરીને ચોકલેટ રો હાઉસ સોસાયટીના લોકોમાં રોષ વ્યાપી ગયો હતો અને તેમાંથી પંચાવન ઘરમાંથી ત્રીસ ઘરમાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા હતા. રહીશો તાત્કાલિક દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની જે ઓફિસ છે નવસારી સિટી ડિવિઝનની બનાતવાલા સ્કૂલ પાસે, ત્યાં તે લોકો આવ્યા હતા અને તેઓ દ્વારા રજૂઆત કરવામાં હતી કે સ્માર્ટ મીટર આવશે તો અમારા ત્યાં વધારે યુનિટ વપરાશે, અમારા પૈસા વધારે ખર્ચાશે અને અમારો જે વપરાશ છે તે પણ વધી જશે, એટલે કે અમારે ભારે નુકસાન વેઠવાનો વારો આવશે. ત્યારે આ સમગ્ર જે રજૂઆત કરવામાં હતી નવસારી સિટીના કાર્યપાલક ઇજનેરને તેઓ દ્વારા રજૂઆત કરી હતી. ત્યારે આ સમગ્ર મામલે નવસારીના કાર્યપાલક ઇજનેર સિટી ડિવિઝનના એસ એમ પરમાર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ એસ એમ પરમાર છે અને હું નવસારી સિટીમાં કાર્યપાલક ઇજનેર તરીકે કામ કરી રહ્યો છું.
જી, ચોકલેટ સોસાયટીના રહીશો આજે તમને મળવા આવ્યા હતા, શું કારણ હતું?
નવસારી સિટી અંતર્ગત આવતા સબ ડિવિઝન જલાલપોરની અંદર આ ચોકલેટ સોસાયટી આવે છે અને ત્યાં સ્માર્ટ મીટર બદલાવવાની કાર્યવાહી ચાલી રહી છે. અને મારા જે પાંચ સબ ડિવિઝન છે એ પાંચે પાંચ સબ ડિવિઝનમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાઈડલાઇન પ્રમાણે આપણે મીટર બદલવાની કાર્યવાહી કરી રહ્યા છીએ. એમાં જે આ ચોકલેટ સોસાયટીના ગ્રાહકોને બે ત્રણ ફરિયાદો હતી કે ભાઈ અમારું મીટર ફાસ્ટ ફરે ફરશે, પછી ક્યાંક વધારે બિલ આવી જશે, તો એ બાબતે સંપૂર્ણ એમને જવાબદારી સોંપી છે અને એક એમને કીધું કે કોમન મીટરમાં અમે એક પેરેલલ મીટર લગાવી આપશું. અને બીજું એ પણ કીધું કે કોઈ પણ એબનોર્મલ કન્ડિશન આવશે તો તેમાં અમે અમારા જે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણ મુજબ જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે તે પ્રમાણે કાર્યવાહી કરી અને એમને પૂરતો ન્યાય આપીશું.
પરવાનગી નથી લીધી એવું કહેવામાં આવે છે, એ વાત સાચી છે ખરી?
ના, એમાં અમે દરેક જગ્યાએ જાહેરાતો આપી છે, દરેક જગ્યાએ પેમ્પલેટો લગાડ્યા છે અને હોર્ડિંગ્સ બી લગાવ્યા છે. પેપરમાં બી ગવર્મેન્ટની જાહેરાતો સાથે આવે છે. અમારી કંપની પણ જાહેરાતો વારંવાર આપે છે, એટલે દરેકને ખબર છે અને આખા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલી રહી છે.
પરમાર સાહેબે જણાવ્યું કે સોસાયટીના રહીશો આવ્યા હતા, તેઓએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો છે, પરંતુ આ સ્માર્ટ મીટરની સાથે સાથે અમે પેરેલલ રેગ્યુલર મીટર પણ લગાવીશું અને જેથી કરીને આ સોસાયટીના રહીશોને કોઈ પણ વધારો ન થાય તેની પણ અમે ખાતરી આપી છે, તેમને સમજાવ્યા છે. અત્યારે હાલમાં મામલો થારે પાડવામાં આવ્યો છે પર અને તેમના જે ઘરે મીટર લાગ્યા છે, સ્માર્ટ મીટર લાગ્યા છે, તેની સાથે અમે રેગ્યુલર પેરેલલ મીટર પણ લગાવશું તેવી તેમને અહીંયા હૈયા ધરપત આપી છે અને જેના કારણે રહીશો અત્યારે સમગ્ર મામલો થાળે પાડ્યો હોય તેવી પરિસ્થિતિ થઈ છે. પરંતુ આ સાથે જ બિલીમોરામાં પણ આજે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા, જેને લઈને બિલીમોરામાં પણ વિરોધ જોવા મળ્યો હતો. બિલીમોરાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરના નગરપાલિકાના માં જે હદ વિસ્તાર છે તે વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવા જતાં ત્યાંના સ્થાનિકોએ પણ વિરોધ વ્યક્ત કર્યો હતો. બિલીમોરાના આજે અનેક વિસ્તાર છે તેમાં તેઓ દ્વારા જે મીટર લગાવવા ગયા હતા અને મીટર લગાવવાનો લઈને સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. તેઓ દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા તેને વિરોધ વ્યક્ત કર્યો હતો, અને કારણ કે જે મીટર લગાવવામાં આવ્યા હતા બિલીમોરાના વાલ્મીકી વાસ વિસ્તાર જે છે ત્યાં સહમતિ વિના, એટલે કે કોઈની પરવાનગી વિના ત્યાં જે બંધ ઘર હતા તે બંધ ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવી ગયા હતા અને જેથી કરીને સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને તેઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ અચાનક સ્માર્ટ મીટરનો જે નવસારીમાં શરૂઆત કરવાની લગાવવાની તેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં આ રોષ વધે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.